ગુજરાતના આંજણા પટેલ ચૌધરી સમાજના વિકાસ અને આવનારી પેઢીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે Gandhinagar ના જમિયતપુરામાં બનવા જઈ રહી છે ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચે આંજણા ધામ સંસ્થા. ત્રણસો કરોડના ખર્ચે બનનારા આંજણા ધામનું પાંચ ડિસેમ્બરે ભૂમિપૂજન રાખવામાં આવ્યું છે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં હાજરી આપશે. ભવ્ય આંજણા ધામના નિર્માણ માટે એકાવન લાખથી એકાવન કરોડના પચાસથી વધુ દાતાઓએ દાન આપ્યું છે. રાજ્યપાલ અને મુખ્યમંત્રીના હસ્તે દાતાઓનું સન્માન કરવામાં આવશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે અમેરિકા, કેનેડા, યુકે અને ઓસ્ટ્રેલિયાથી પણ સ્વયંસેવકો આવ્યા છે. આ સંસ્થાના નિર્માણ માટે દાતાઓએ આપેલી રકમમાંથી ત્રીસ કરોડના ખર્ચે લીધેલી દસ વીઘા જમીન લેવામાં આવી છે. આગામી ત્રણ વર્ષમાં તેર માળનું બિલ્ડિંગ બનીને તૈયાર થઈ જશે, જેમાં બે હજાર ત્રણસો દીકરા દીકરીઓ રહી શકે તે માટે કન્યા અને કુમાર હોસ્ટેલ બનશે. તેમની રહેવા જમવાની સુવિધા એક જ કેમ્પસમાં મળી રહેશે. આ ઉપરાંત ચૌધરી સમાજના દીકરા દીકરીઓ ઓલિમ્પિકમાં ભાગ લઈ શકે તે માટે વિવિધ રમતોની તાલીમ પણ આપવામાં આવશે. આ ઉપરાંત ઉમેદવારોને જીપીએસસી અને યુપીએસસીની તાલીમ માટે તજજ્ઞોની મદદ લેવામાં આવશે. આર્થિક રીતે અશક્ત દીકરા દીકરીઓને પણ વિશેષ રૂપથી મદદરૂપ બનશે આ સંસ્થા. આ સંસ્થાના ટ્રસ્ટ અને ભવિષ્ય અંગેની રૂપરેખા આપતા ટ્રસ્ટના પ્રમુખ મણિલાલ કે પટેલે જણાવ્યું કે આંજણા ધામના બંધારણ મુજબ ટ્રસ્ટમાં એક પણ રાજકીય ચહેરાને પદ આપવામાં નહીં આવે. જો સંસ્થામાં સક્રિય રીતે સેવા આપવી હશે તો રાજકીય પદ છોડવું પડશે. સંસ્થા રાજકીય કાવાદાવાનો ભોગ ન બને અને દાતાઓએ આપેલા દાનનો સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉપયોગ થાય તે રીતે સંસ્થાનું બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. તો ઉચ્ચ શિક્ષણ, નોકરી, વ્યવસાય અને સ્કિલ ડેવલપમેન્ટ માટે સમાજના યુવાઓને તૈયાર કરવા માટે આંજણા ચૌધરી પટેલ સમાજ સાથે મળીને આ સંસ્થાનું નિર્માણ કરવા જઈ રહ્યું છે.
અમારો પાંચમી તારીખે ભૂમિ પૂજન અને દાતાઓના સન્માનનો પ્રોગ્રામ રાખેલો છે. માનનીય રાજ્યપાલ સાહેબ આવવાના છે લગભગ દસ સાડા દસ વાગે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ આવવાના છે. પછી દયાનંદ મહારાજ રાજસ્થાન રાજેશ્વર ભગવાન ત્યાં શિકારપુર આશ્રમના એ આશીર્વચન આપવા આવવાના છે. આપણા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જે અમારા પ્રોજેક્ટ સાથે શરૂઆતથી ચિંતાતુર છે અને આમાં અમને ઉપયોગી છે એ પણ પધારવાના છે. અહીં અમારા આ પ્રોજેક્ટમાં સાથ સહકારનો ઉપયોગી થવા માટે અમેરિકા, કેનેડા, યુકે, ઓસ્ટ્રેલિયાથી મિત્રો પધાર્યા છે. સમાજમાં બહુ લોકોને ઉત્સાહ છે અને અમે એક ઉમદા કામ કરવા જઈ રહ્યા છીએ.
આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. હવે.